નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત રાજ્યના તમામ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે આવેલા એવા સમાચાર વિશે, જેના માટે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. હા મિત્રો, લાંબા સમય બાદ અંતે સરકાર દ્વારા અઢાર મહિનાના બાકી રહેલા ડીએનએસ અલાઉન્સ એટલે કે ડીએ એરિયર્સ જાહેર કરાયા છે. આ નિર્ણયથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓના ચહેરા પર ફરી એકવાર ખુશીના રંગો જોવા મળી રહ્યા છે. મિત્રો, કોરોના સમયગાળા દરમિયાન જે બાકી રકમ અટકાવવામાં આવી હતી તે હવે હવે પુનઃસ્થાપિત થવાની સાથે સરકારે મોટો રાહતનો શ્વાસ આપ્યો છે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લેવાના છીએ, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે માત્ર આ નાણાકીય રાહત નહીં, પરંતુ તેમની લાંબી રાહનો અંત છે. ઘણા નિવૃત્ત પેન્શનરો વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે તેમને તેમની હકની બાકીની રકમ મળશે. તો મિત્રો, હવે સરકારના આ નિર્ણયથી આ આશા હકીકતમાં ફેરવાઈ ગઈ છે. મિત્રો, હવે વિગતવાર સમજીએ કે આ ડીએ એરિયર્સ અને નવા પગાર પંચ વચ્ચે વચ્ચે શું સંબંધ છે તેના વિશે. તો જાણકારોના મતે છેલ્લા પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને સારી વૃદ્ધિ મળી હતી. પગાર માળખામાં સુધારા સાથે અનેક ભથ્થાઓમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. હવે સરકારે આઠમા પગાર પંચની રચના કરીને નવી આશા જગાવી છે. આઠમું પગાર પંચ આવનારા અઢાર મહિનામાં પોતાના રિપોર્ટો રજૂ કરશે અને આ પંચમાં અધ્યક્ષ અને સભ્યોની પસંદગી થઈ ગઈ છે અને તેઓ કર્મચારીઓના પગાર માળખા, ફિટમેન્ટ ફેક્ટર તથા અન્ય નાણાકીય સુવિધાઓમાં જરૂરી સુધારાની ભલામણ કરશે. મિત્રો, અહેવાલો મુજબ આઠમા પગાર પંચમાં મોંઘવારીના પ્રમાણે ધ્યાનમાં રાખીને પગારમાં વધારાની સંભાવના ખૂબ જ મજબૂત છે. હાલના સમય મુજબ કેન્દ્રીય કર્મચારીઓનો બેઝિક પગાર અઠ્ઠાવન ટકા ડીએ સાથે જોડાય છે, એટલે કે આવનારા આવનારા પંચમાં ડીએ શૂન્ય થઈ શકે છે અને આ વધારાનો હિસ્સો સીધો જ મૂળ પગારમાં જોડાઈ શકે છે. મિત્રો, હવે વાત કરીએ એ બેઠકની જે ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાઈ હતી, જે હતી National Council Joint Consultative Machinery એટલે કે એનસીજેસીએમની ત્રેસઠમી બેઠક હતી. આ બેઠકમાં કર્મચારી પક્ષે સરકાર સમક્ષ ત્રણ મોટી માંગણીઓ રજૂ કરી હતી, જેમાં પહેલી હતી કે કોરોના સમયગાળા દરમિયાન રોકાયેલા અઢાર મહિનાના ડીએ અને ડીઆરની રકમ તરત પુનઃસ્થાપિત કરવામાં આવે.
બીજી શરત હતી કે પેન્શનરો માટે એનપીએસ અને ગ્રેજ્યુએટી સંબંધિત સુધારા કરવામાં આવે અને ત્રીજી હતી કે આઠમા પગાર પંચના અમલ માટે સ્પષ્ટ રીતે સમયરેખા જાહેર કરવામાં આવે. આ ત્રણ શરતો મૂકવામાં આવી હતી. અને મિત્રો, સરકારી પ્રતિનિધિઓએ બેઠકમાં સ્વીકાર્યું હતું કે કોરોના મહામારીના સમયગાળામાં દેશની નાણાકીય સ્થિતિ ખૂબ જ પ્રતિકૂળ રહી હતી. તે દરમિયાન સરકારને અનેક નાણાકીય કલ્યાણના પગલાં લેવા પડ્યા હતા, જેના કારણે અઢાર મહિનાની રકમ તાત્કાલિક ચૂકવવી શક્ય ન હતી. પરંતુ હવે પરિસ્થિતિ સુધરતા જ સરકારે અંતે આ રકમ જાહેર કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય માત્ર પેન્શનરો માટે નથી, પરંતુ સક્રિય કર્મચારીઓ માટે પણ ખૂબ જ મોટો લાભ છે. હવે રાજ્ય તથા કેન્દ્ર બંને સ્તરે કર્મચારીઓને તે અઢાર મહિનાનો બાકી ડીએ એરિયર્સ મળવાનો છે. આ પગલાંથી લાખો પરિવારોને નાણાકીય રાહત મળવાની છે. મિત્રો, હવે વાત કરીએ આઠમા પગાર પંચના સંભવિત ફેરફારોની. તો ફિટમેન્ટ ફેક્ટર એટલે કે પગાર વધારાની ગણતરીનો મુખ્ય આધાર કહી શકાય, જે સાતમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યો હતો. એટલે કે જો કોઈ કર્મચારીનો જૂનો બેઝિક પગાર પાંત્રીસ હજાર રૂપિયા હતો, તો નવા પંચ બાદ તે પાંત્રીસ હજાર ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન એટલે કે આશરે નેવ્યાસી હજાર નવસો પચાસ રૂપિયા બેઝિક થઈ જાય છે. હવે આઠમા પગાર પંચ માટે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ બ્યાસીથી લઈને બે પોઈન્ટ છ્યાસી વચ્ચે રહેવાની શક્યતા છે. એટલે કે મૂળ પગારમાં આશરે ચાલીસથી પચાસ ટકાનો વધારો થઈ શકે છે. આ વધારાની સાથે નવા પંચમાં કેટલાક નવા માપદંડ પણ સામેલ થઈ છે, જેમાં ઉત્કૃષ્ટ કામગીરીના ઉત્કૃષ્ટ કામગીરી કરનારા કર્મચારીઓને પ્રોત્સાહન આપવા માટે નવા પરફોર્મન્સ આધારિત ઇન્સેન્ટિવ મોડલ્સની ભલામણ થશે. ભથ્થાઓના પુનર્ગઠનની પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે, જેમાં વિવિધ ભથ્થાઓની સંખ્યા ઘટાડીને તેને વધુ વ્યવહારુ બનાવવાનો ઉદ્દેશ્ય છે. મિત્રો, હવે વાત કરીએ પેન્શન સંબંધિત સુધારાની. તો મિત્રો, આઠમા પગાર પંચ નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ તથા યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ હેઠળ આવતા કર્મચારીઓ માટે નવા સુધારા લાવશે. ખાસ કરીને ડેથ કમ રિટાયરમેન્ટ ગ્રેજ્યુઇટીની સમીક્ષા કરીને વધુ લાભદાયી બનાવી શકાય છે. એનપીએસ બહારના જૂના પેન્શનરો માટે પણ ગ્રેજ્યુટી અને પેન્શનમાં સુધારાની ભલામણો થશે, જેથી દરેક કર્મચારીને સમાન લાભ મળી રહે. મિત્રો, આઠમા પગાર પંચને તેનો અહેવાલ અઢાર મહિનામાં રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો છે. એટલે કે નવા વેતન માળખા અને પેન્શન સુધારા વર્ષ બે હજાર સત્યાવીસની શરૂઆતમાં લાગુ થવાની પૂરેપૂરી શક્યતા છે. જાણકારોના મતે આ વખતનો પગાર પંચ થોડો અલગ રહેશે, કારણ કે તેમાં મોંઘવારીના ધોરણો સીધા મૂળ પગારમાં જોડાઈ શકે છે અને ડીએ ઝીરો કરવા અંગે વિચારણા થઈ રહી છે.
આથી પેન્શનરો અને કર્મચારીઓ બંને માટે આગામી વર્ષો ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. એક તરફ તેઓને અઢાર મહિનાનું બાકી ડીએ એરિયર્સ મળવાનું છે અને બીજી તરફ આઠમો પગાર પંચ પણ તેમને નવા વેતન માળખા સાથે સારા લાભ આપવાનું છે. આ સાથે જ કર્મચારીઓમાં નવો આત્મવિશ્વાસ આવ્યો છે કે હવે સરકાર હવે સમયસર પગલાં લઈ રહી છે. ઘણા નિવૃત્ત પેન્શનરો, જેમણે પોતાના જીવનનો મોટો ભાગ સરકારી સેવામાં વિતાવ્યો છે, તેઓ માટે આ નિર્ણય એક ન્યાય સમાન છે. આ રીતે જોવામાં આવે તો સરકારના આ નિર્ણયથી ફક્ત પેન્શનરોને નાણાકીય રાહત નહીં, પરંતુ સમાજમાં ન્યાય અને વિશ્વાસનો સંદેશ પણ જાય છે. આગામી મહિનાઓમાં આ નિર્ણયના અમલ માટે વિવિધ વિભાગો પાસેથી સત્તાવાર સર્ક્યુલર બહાર પડશે અને પછી પેન્શનરોના એકાઉન્ટમાં રકમ સીધી જ જમા થઈ જશે. આખરે મિત્રો, આ પ્રક્રિયા પેન્શનરો માટે એક આશાનું કિરણ છે. અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સની ચૂકવણી અને આઠમા પગાર પંચની શરૂઆત, આ બંને પગલાંએ એક નવી દિશા બતાવી છે. કર્મચારીઓ તથા પેન્શનરો માટે આગામી દિવસોમાં વધુ સારા સમાચારની આશા રાખવી યોગ્ય છે. સરકાર અને કર્મચારી સંસ્થાઓ વચ્ચે સતત ચર્ચાઓ ચાલુ છે અને જો બધું જ સમયસર થાય તો વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં દરેક પેન્શનરને નવી ગણતરીના આધારે સુધારી સુધારેલી પેન્શન મળવાની શક્યતા છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.